vadodara ના gorva વિસ્તારમાં youngistar group કરોડિયા ganesh aagman શોભાયાત્રા નીકળી હતી. gorva વિસ્તારના આઈટીઆઈ ચાર રસ્તા પાસે મહાઆરતી કરવામાં આવી અને શોભાયાત્રાની શરૂઆત થઈ હતી. ભગવાન શ્રી ganesh aagman શોભાયાત્રામાં અનેકો આકર્ષણ જોવા મળ્યા. ડીજેની ધૂન સાથે નીકળ્યા ભગવાન ગણેશ. વિસ્તારના તમામ રહીશો આગમન શોભાયાત્રામાં જોડાયા હતા. રિપોર્ટ અમિત તિવારી મિત, Satyavrat news, vadodara.
આજ રોજ કરોડિયા યંગસ્ટર ગ્રુપના વિઘ્નહર્તાનું આગમન થવા જઈ રહ્યું છે, ત્યારે આપ જોઈ શકો છો કે સર્વ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા છે. વિઘ્નહર્તાનું આગમન થઈ રહ્યું છે ત્યારે સર્વ vadodaraવાસીઓને વિઘ્નહર્તા સૌની તકલીફો, વિઘ્નો દૂર કરે, સૌને સુખ, શાંતિને સમૃદ્ધિ અર્પે એ જ પ્રાર્થના.